ઘાટકોપર મુંબઈ ખાતે બિદડા સર્વોદય ટ્રસ્ટના ચેરમેન વિજયભાઈ છેડાનું વૈયાવચ્ચ રત્ન એવોર્ડથી સન્માન કરાયું. બિદડા સર્વોદય ટ્રસ્ટના ચેરમેન વિજયભાઈ છેડાને ઘાટકોપર મુંબઈ ખાતે શ્રી અખિલ ભારત અચલ ગચ્છ જૈન સંઘના પરમ પૂજ્ય કલાપ્રભ સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ અને પરમ પૂજ્ય મહોદય સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ તેમજ સાધુ સાધ્વી ભગવંતોની ઉપસ્થિતિમાં વૈયાવચ્ચ રત્ન એવોર્ડ અપાયો હતો. વિજયભાઈ છેડાનું વિશેષ એવોર્ડથી સન્માન કરાતા કચ્છ, મુંબઈ તેમજ દેશ વિદેશથી તેમને શુભેચ્છાઓ મળી હતી. છેલ્લા 25 વર્ષથી 25,000થી વધુ સાધુ સાધ્વી ભગવંતોની સારવાર બિદડા સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલ ખાતે કરાઈ છે. અખિલ ભારત અચલગચ્છ સંઘના પ્રમુખ બિપિનભાઈ ગંગર, જૈન સમાજના અગ્રણીઓ હેમચંદભાઈ ગડા અને વલ્લભજીભાઈ ડેઢિયા વગેરે નાઓના હસ્તે બિદડા સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલના ચેરમેન વિજયભાઈ છેડાનું વૈયાવચ્ચ એવોર્ડથી સન્માન કરાયું હતું, જે ગૌરવરૂપ ગણી શકાય. વિજયભાઈ છેડાએ સૌનો આભાર માન્યો હતો. 3000થી વધુ મેદની વચ્ચે આ એવોર્ડ વિજયભાઈ છેડાને અપાયો હતો.
વિજય છેડા, ચેરમેન, બિદડા સર્વોદય ટ્રસ્ટને વૈયાવચ્ચ રત્ન એવોર્ડ અખિલ ભારત જૈન સંઘનું આયોજન હતું મુંબઈની અંદર, જ્યાં આગળ બે જૈનમભાઈ અને જૈનેતભાઈ દીક્ષા લઈ રહ્યા હતા, કલાપ્રભુ મહારાજ સાહેબ અને મહોદય સાગર સુરી મહારાજ સાહેબ, અને 50થી વધારે સાધુ સાધ્વીની ગણનાની હાજરીની અંદર આ એવોર્ડ ત્યાં વિજય છેડાને આપવામાં આવ્યું. અને ખરેખર બિદડા સર્વોદય ટ્રસ્ટ એક એવી હોસ્પિટલ છે કે જેની અંદર આઠ આઠ ઉપાશ્રય છે. ભારતભરમાં કોઈ એવી હોસ્પિટલ નથી કે જ્યાં આગળ એક પણ ઉપાશ્રય હોય, જ્યારે અહીં આઠ ઉપાશ્રય છે. વર્ષ દરમિયાન લગભગ 900થી 1000 સાધુ સાધ્વીની ટ્રીટમેન્ટ કરે છે. બિદડા સર્વોદય ટ્રસ્ટ સિર્ફ જૈન નહીં પણ જૈનેતર સાધુ સાધ્વી કોઈ પણ હોય એનો, તો એની સેવા ચાકરી, મેડિકલ રિક્વાયરમેન્ટ જે પણ હોય અહીંયા પૂરી પડે છે. જૈન સાધુ માટે એવી કોઈ સંસ્થા નથી કે જ્યાં આગળ આટલી સગવડ હોય, તો એના લીધે દર વર્ષે હજારો સાધુ સાધ્વી અહીં આવે છે અને ટ્રીટમેન્ટ લે છે. અને અત્યાર સુધીમાં છેલ્લા 25 વર્ષની અંદર લગભગ 25,000થી વધારે સાધુ સાધ્વીની ટ્રીટમેન્ટ કરી ગયા છે. ઇવન કેન્સર રિલેટેડ દર્દ હોય, ફાઇબ્રોસિસ હોય કે કોઈ પણ સર્જરી હોય, અહીં દરેક જાતની ટ્રીટમેન્ટ અમે આપીએ છીએ. પરંતુ કોઈ મેજર મેડિકલની જરૂરત હોય તો એવા સાધુ સાધ્વીને અમારા એમ્બ્યુલન્સ દ્વારા અમદાવાદ કે મુંબઈ પણ લઈ જવામાં આવે છે, ત્યાં પણ એની ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. અથવા પોસિબલ હોય તો અહીં આગળ જ મુંબઈથી સારામાં સારા ડૉક્ટરો બોલાવી અને એમની સર્જરી કરવામાં આવે છે. તો આ રીતે બિદડા સર્વોદય ટ્રસ્ટ સાધુ સાધ્વીઓ માટે ખૂબ સારું એક સ્થાન છે કે જ્યાં આગળ મેડિકલ ટ્રીટમેન્ટ દ્વારા એમની સારવાર કરી શકે છે. તો એમની ગૌરવ વાત છે. અને એ જે આપણે સેવા કરી રહ્યા છે એ સેવાને બિરદાવવા માટે કલાપ્રભ મહાસાગર, કલાપ્રભ મહાસાહેબ મહારાજ સાહેબ તેમજ મહોદય સાગરસુરીના નીચે બે ભાઈઓ જ્યારે દીક્ષા ઘાટકોપરમાં લઈ રહ્યા હતા ત્યારે ત્યાં 3000ની મેદનીની વચ્ચે આ સન્માન બિદડા સર્વોદય ટ્રસ્ટ દ્વારા મને આપવામાં આવ્યું. તો ખરેખર શ્રી અચલગચ્છ ભારત જૈન સંઘ, અચલગચ્છ જૈન સંઘનું તેમજ ઘાટકોપર સંઘનું હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આવું રત્ન જેવું સરસ વૈયાવચ્ચ રત્ન જેવું એવોર્ડ આપી અને એમને નવાજ્યા તે બદલ ખૂબ ખૂબ આભાર. અને સંઘનો તેમજ સાધુ ભગવંતોનો ખૂબ ખૂબ કોટી કોટી વંદન. અખિલ ભારત અચલગચ્છ જૈન સંઘ દ્વારા એમના પ્રેસિડેન્ટ બિપિનભાઈ ગંગર અને એમની ટીમ દ્વારા મને સન્માનિત કરી એવોર્ડ આપ્યો. તો એ એવોર્ડ બદલ બિદડા સર્વોદય ટ્રસ્ટ વતી હું આપ સર્વનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આવું સરસ બિરુદ મને આપ્યું તે બદલ હું બહુ જ આનંદ અનુભવું છું, ખુશીની લાગણી અનુભવું છું. અને ફરી વધારે ને વધારે સાધુ સંતોની સેવા થાય બસ એ જ નિમિત્તે આ આપણે એમનું સન્માન કર્યું છે. તો અમે બિદડા સર્વોદય ટ્રસ્ટ દ્વારા વધારે ને વધારે સાધુ સાધ્વીની સેવા જે બી થઈ શકતી હતી એ કરવા હંમેશા અમે તત્પર રહીશું. અને આપે મને સન્માન કર્યું એ બદલ ખૂબ ખૂબ આભાર.